સાંસ્કૃતિક અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં સતવારા સમાજના નામી અનામી આગેવાનો તેમજ પ્રમુખ સહિતના તેમજ આજુબાજુના ગામડાઓમાંથી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રાજ્યના વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણાની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા તેમજ સમાજના દીકરા દીકરીઓ છે સરકારી કર્મચારીઓ છે તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે તેમજ સમાજના જે નાના બાળકો છે જેઓનું સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો જેથી તેનામાં રહેલી કલાને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તેમજ સતવારા સમાજ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન હતું તેમ વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણા એ જણાવ્યું હતું સમગ્ર સમાજને દિશા અર્પવા માટે સતત ને સતત પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ સમારોહ એક વર્ષ દરમિયાન જે કર્મચારીઓ સરકાર નિયુક્ત થયા છે તેનો સન્માન સમારોહ વાર્ષિક સાધારણ સભા તેમજ સમાજના જુદા જુદા બાળકો દ્વારા યુવાનો દ્વારા સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રગતિ કરે એ માટે સમાજના જ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ એમ ચતુર્વિધ કાર્યક્રમનું આજરોજ આ આયોજન છે જેમાં એક વિશિષ્ટતા પણ આજે છે કે સમગ્ર બોટાદ ગૌરવ લે સતવારા સમાજ નહીં પણ સમગ્ર બોટાદને ગૌરવ લેવા જેવી વાત છે કે બોટાદની સતવારા સમાજની દીકરી અવનીબેન ચાવડા જે અંડર ફિફ્ટીનમાં સૌરાષ્ટ્ર ની ટીમ માં પસંદગી પામી અને છત્તીસગઢ રમી પણ આવી છે તેમજ હાલમાં અંડર સેવન્ટીનમાં ગુજરાત ખાતે ગૌરવરૂપ છે જ ઉપરાંત સમગ્ર બોટાદ માટે પણ એક ગૌરવ ગૌરવરૂપ બાબત છે એટલે એનું એક આજે વિશિષ્ટ સન્માનનું પણ આયોજન છે તો સમાજની જે દીકરીઓ છે જે અત્યારે પુરુષો સમકક્ષ મહિલાઓ એનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડે અને દીકરીઓ પણ પ્રોત્સાહિત થાય એવો પણ અમારો છે આજે આ બોટાદ શહેરનું એક નવું નજરાણું કે જે નાનાજી દેશમુખ હોલ ખાતે સતવારા સમાજ જ્ઞાતિ ટ્રસ્ટ બોટાદ દ્વારા એક ચતુર્વિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણ પ્રત્યે રુચિ કેળવાય અને વધારેમાં વધારે મહેનત કરે એવા સુભાવથી એમને પ્રોત્સાહિત કરી અને ઇનામો આપવામાં આવ્યા છે સાથે સાથે સમાજના જે દીકરા હોય કે દીકરી એ સરકારી નોકરીઓમાં ક્યાંય જોઈન્ટ થયા હોય તો એવા જે સરકારી કર્મચારીઓ છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે અને સમાજના જે નાના બાળકલાકારો છે બાળકો છે એમનો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન એની સાથે સાથે સત્વરા સમાજ જ્ઞાતિ ટ્રસ્ટ વાર્ષિક સાધારણ સભાનું એટલે કે ચાર પ્રકારના એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન આજે જ્યારે અહીંયા સમાજ દ્વારા થયું છે ત્યારે એ સમાજના પ્રમુખ સન્માનની શ્રી માસુખભાઈ એવા જ મારી સાથે પધારેલા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ રાકેશભાઈ ખાંદલા અને ચોવીસ થી પચીસ ગામના અમારા સમાજના જે આગેવાનો છે એમની પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ ભવ્યથી ભવ્ય એકા સમાજ દ્વારા જ્યારે કાર્યક્રમ યોજાયો છે ત્યારે સતવારા સમાજની અવની ચાવડા ગામની દીકરી જે પહેલા અંડર ફિફટીનમાં સિલેક્ટ થઈ અને છત્તીસગઢ મુકામે સારું એવી ક્રિકેટ રમી હતી અને પુના ગુજરાતમાં જેઓ અંડર સેવન્ટીનમાં પણ સિલેક્ટ થઈ છે એમ સમાજમાં આવા જે તેજસ્વી તારલાઓ છે સમાજમાં અલગ અલગ ક્ષેત્રમાં જેને વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરી છે આવા સમાજના યુવા યુવતીઓને શોધીને એમને પ્રોત્સાહિત કરી અને તેઓ પોતાના ભવિષ્યમાં આગળ વધે અને એમની ઉજ્જવળ કારકિર્દી બનાવે એ માટેનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં બોટાદ સત્તા સમાજના જે ટ્રસ્ટીઓ છે આગેવાન અક્ષય પરમાર વી ઇન્ડિયા ન્યૂઝ બોટાદ